શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. શૈલેષભાઈ મહેતાએ જે રીતે આ સ્કૂલ નિર્માણના અંદર પોતાનું યોગદાન આપ્યું છે, પ્રભુની એમના પર ખૂબ શક્તિ અને કૃપા છે અને આવીને આવી પ્રવૃત્તિઓ એમના દ્વારા થતી રહે. રાજકીય પ્રવૃત્તિમાં તો આગળ છે જ, પણ સાથે શિક્ષણ અને સામાજિક પ્રવૃત્તિ પણ શૈલેષભાઈ દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવી રહી છે અને એમાં વિશેષ સાથ સહકાર એમના ધર્મપત્ની મીનાબેન મહેતા અને એમના પુત્ર રત્ન ધ્રુમિલભાઈના માધ્યમથી જે રીતે આ સેવા યજ્ઞો આગળ વધારવામાં આવી રહ્યા છે તે જોઈને ખૂબ જ પ્રસન્નતા થઈ રહી છે. બસ, અમારી અને મુખ્યમંત્રીની એ લાગણી છે કે ભવિષ્યના અંદર આવી 11 સ્કૂલોનું અહીંયા નિર્માણ કરવામાં આવે અને શિક્ષણ જગતના અંદર એક નવું કીર્તિમાન સ્થાપિત થાય, બસ એ જ પ્રભુ ચરણોના અંદર અભ્યર્થના.
આજે વસંત પંચમીના દિવસે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ આજે છઠ્ઠી શાળાનું લોકાર્પણ થયું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજકુમાર મહોદય, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા સાથે જ જિલ્લાના તમામ ધારાસભ્યો ધર્મેન્દ્રસિંહ, કેતન ઇનામદાર, ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, વડોદરા તાલુકા પંચાયત પ્રમુખ, ડભોઈ તાલુકા પંચાયત પ્રમુખ, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ સહિત આગેવાનો પણ ઉપસ્થિત હતા. મોટી સંખ્યામાં અમારી સાથે સંકળાયેલા શિક્ષક મિત્રો, વાલી મિત્રો અને આમંત્રિતો અહીંયા ઉપસ્થિતને શુભેચ્છા પાઠવી છે. હું તમામનો દિલથી આભાર માનું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.